So relax. Good morning everybody. તો દેખો, ઘર ગમે તેટલું મોટું હોય પણ માણસોથી જ ઘર બને. સો ગુડ મોર્નિંગ એવરીબડી. આજે આપણે ઉઠી ગયા છીએ 7:30, જે દુનિયાનો સૌથી વહેલો ટાઈમ છે. અને આજના બ્લોગમાં હું તમને, સો ગાઈઝ, અમુક છે ને જે ઘરમાં છોકરીઓ એકલી રહેતી હોય અને ભાર ઊંચો કરવામાં તકલીફ પડતી હોય, તો મારી પાસે એક જોરદાર બેડ. હું આ બેડ યુઝ કરીને બતાવું. નોર્મલ હેવી બેડ છે, પણ ટચ કરવાથી ખુલે. દેખો, આ જસ્ટ ટચ છે અને પછી આપણે ઊભું બી રાખી શકીએ, એને અડવાની જરૂર. અને એને વાંકવા માટે બી ટચ સ્ક્રીન છે, જૈસે કે automatic and then push. So બધાએ આવા બેડ બનાવવા જોઈએ. સો તમને ખબર પડી ગઈ કે મારા ત્યાંનો બેડ ટચ સ્ક્રીન છે, એટલે ટચ કરવાથી જો ઓપન થાય છે, ટચ કરવાથી ક્લોઝ થાય. બહુ અમેઝિંગ સિસ્ટમ લાગી મને, કેમ કે તમને ખબર જ છે કે હું એટલી પતલી હું તો હું તો ના જ કરી શકું, બટ જો આવી સિસ્ટમ હોય ને તો હું બી એકદમ ઇઝીલી મેનેજ કરી શકું. સો પંખો તમને લાગતો હશે શિયાળો છે પંખો, કેમ કે મેં ઘર ક્લીન થયું, પોતા માર્યા તો પછી કર્યું. હું તમને એક ઓર વસ્તુ બતાવું કે ઘર કેવી ટાઈપનું. વેટ, આ મારો ફ્લોર. આ ફ્લોર તમે એન્ટર થાઓ ને તો તમારી અહીંયા લિફ્ટ આવે અને લિફ્ટથી સ્ટાર્ટ, એન્ટર ગેસ્ટ અને ગેટ જેવું આપણે અંદર આવ્યા ને, સો સ્ટાર્ટિંગ હું તમને દો સ્ટાર્ટ કરો ને, પહેલાં એન્ટર ગેટથી આવો ને, પહેલાં તમને એક આ વોચ જોવા મળશે, જેના અંદાજિત તમને આંકડા કરી દેવા પડશે, આઈડિયા નથી. એ હા, પછી આમ જશો ને તો અહીંયા લાર્જ સોફો. દાદા, હાય કરો. દેખ્યું કે લાર્જ સોફો એન્ડ અહીંયા જોશો ને તો તમને ટીવી કોર્નર જોવા મળશે. ટીવી કોર્નર છે અહીંયા, થોડું તમે બધી વસ્તુ મૂકી શકો. આ ટીપઈ છે. આ મારા ગુરુજી મહારાજજી ભગવાન. અને એની સાથે જ્યારે અહીંયાથી આમ આવશો ને તો હોલ, અને હોલની સાથે આ બાલ્કની છે, જેમાં હું કપડાં સૂકવી શકું છું અને બહુ સરસ અટેચ છે. અને આમ જોશો ને તો ઓકે. હા મમ્મા, હા, એ સારું.
જો, અને લાઇટ્સ હું તમને એક બતાવું. અહીંયા બહુ બધી લાઇટ છે, જો અલગ અલગ ટાઈપની થશે. અરે ખતરનાક! આ જો રાતે જોયું હોય ને તો તમને ઓર મસ્ત લાગશે. આનાથી ઝુમ્મર ચાલુ થાય. ઝુમ્મર યુટ્યુબ મતલબ છે ને બ્લુટૂથવાળું છે, એટલે એમાં બધું સોંગ વગેરે આગળ. અને જુઓ, અલગ અલગ ટાઈપની લાઇટ ચાલુ થશે. નીચે તમને એવું લાગશે. એન્ડ આ રિમોટથી પંખા ચાલુ થાય. હા, તો તમને રિમોટ બી બતાવી દઉં. આ ટાઈપનું રિમોટ છે જે ફેન ઓન કરવામાં સ્ટાર્ટમાં આવે છે. અને ફૂલ બાલ્કની. હવે તમારે ત્યાં અજવાસ, મીન્સ કે મારા ઘરે કોઈ લાઇટ નહીં ચાલુ, બટ છતાં બી તમને એવું લાગશે અજવાસ જેવું છે. સો સેકન્ડ પાર્ટ છે કિચન, એ હું તમને નેક્સ્ટ બતાવીશ. પહેલાં આપણે અહીંયાથી જઈશું બે રૂમ, જે આ બાજુના બે રૂમ દેખાય છે એમાં. તો એન્ટર, હવે આપણું કિચન બતાવું. કિચન નેક્સ્ટ બતાવીશ, બટ એની પહેલાં આ તમને બતાવ્યું કે ડાઇનિંગ, જે સ્વામિનારાયણનું મંદિર, જે અમે લોકો મહારાજની પૂજા કરીએ છીએ, ઉમિયા માતા. એન્ડ then આ ફર્સ્ટ છે, માસ્ટર બેડરૂમ નથી, બટ નોર્મલ છે. હું તમને બતાવું, અહીંયા મસ્ત કાચ જે હું રેડી થઉં છું. અને એની સાથે આ મમ્મી પપ્પાનો રૂમ છે, એટલે સ્લાઇડરમાં કપડાં વગેરે. એન્ડ મમ્મી માટે સ્પેશિયલ આ સાયકલ છે જે જીમ માટે, એ રોજ એક્સરસાઇઝ કરે. અને બ્લુ ટર્મ તો તમને ખબર જ છે, પતિ પત્નીના ઝઘડા પછી આ બ્લુ ટર્મનું શું યુઝ થાય ખબર નહીં. ભાઈ સાહેબ, કેમ બ્લુ ટ્રમ લાઈન મૂકી હતી જ નહીં ખબર. કદાચ મે બી અંદર કપડાં બપડા હશે તો હું ચેક કરી લઈશ. અને આ બી ફેન અને નીચે બેડ. આ ટચ બેડ જ છે જે નીચેથી ઓપન થાય છે. માસ્ટર બેડરૂમ બતાવો. Master bedroom, this is my master bedroom, જે મારો છે. અને આ બી ટચથી સ્ટાર્ટ થાય. ટચની સાથે નોર્મલી હું અહીંયા રહેતી નહીં, એટલે કપડાં મેં અહીંયા મૂક્યા. અમુક કપડાં અહીંયા રાખું છું. અને આ તમે જોશો રેડી થવા માટે, ઓલરેડી અહીંયામાં રેડી થવા માટે જ્વેલરી, આ તે વગેરે હું અહીંયા રાખું છું. અને આ બી ઓપન થાય છે અહીંયાથી. ઓપ્સ, વેટ વેટ, ચાલુ રાખો. દેખો, આમાં નોર્મલી મારી હેરવીક, આ તે, લોશન, પરફ્યુમ વગેરે વગેરે બધું અહીંયા રહે છે, અમુક અમુક વસ્તુ જે એની અંદર. એટલે આમાં તમે તમારી તૈયાર થવાની વસ્તુઓ બી રાખી શકો. અને દેન હું અહીંયા રેડી થઉં છું. મારો બેડ છે, તમને ખબર જ છે, ટચવાળો બેડ. સાથે બહુ સરસ અહીંયા બી રાતે બી લાઇટ્સ વગેરે અને કલર એ કોમ્બિનેશન બી બહુ ગ્રેટ છે કે જે એકદમ ઇંગ્લિશ કલર સાથે જાય. ખાટલા એક્સ્ટ્રા રાખ્યા છે, કોઈને આવવું હોય ઘરે એના માટે. હવે રહ્યું બાથ જે વોશિંગ મશીન છે, તો અહીંયા લાઇટ વોશિંગ મશીન છે. તમને ખબર જ છે કે આ રહ્યું કોઈ હુ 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 હુ. અને ચાલુ કેવી રીતે કરવાનું તમને બધાને ખબર જ હશે, તમે મને કહેજો. નોર્મલી અહીંયા કાંસકો, ઓઇલ ને હેન્ડ વોશ વગેરે અહીંયા આપણે હેન્ડ ટુમાં રાખીએ. સો ફાઇનલી હવે આપણે ગયા છે કિચન ટાઈપ. કિચનમાં હું તમને બતાવી દઉં. પહેલાં તો દરેક સ્પેસ નહીં હોય ને કોઈના ઘરે, તો સ્પેસ ના હોય તો એના માટે આ રહ્યું છે આપણું ડાઇનિંગ ટેબલ, જે છે ને ડાયરેક્ટ અહીંયાથી તમે ખોલી શકો છો. હું ખોલી નહીં બધા, કેમ કે એકલા હાથથી મને ટફ પડે છે. આ રહ્યું બહુ સરસ છે. તમે ડાઇનિંગ ટેબલ આખું અહીંયા સ્ટ્રેટ કરી શકો છો. આ રહ્યું ખુલી શકે છે. આ રહ્યું હજી ચોરસ દેખાય ને, ઓપન કરીને તમે અહીંયા જમી શકો છો. Finally, that's my favourite kitchen. પહેલી વાત તો આ ચીમની છે. જો ચીમનીનું તમને આઈડિયા આપી દઉં. ચીમની જસ્ટ હેન્ડ વોશ ને એના એક કરીએ તો સ્ટાર્ટ થઈ જાય અને આમ કરીએ બે વાર તો બંધ થઈ જાય છે. આ હેન્ડ મુવમેન્ટથી યાદ રહે. આરો જેવું છે. આરો અમે અટેચ કરાવ્યું છે અંદર, એટલે આરોનું ડાયરેક્ટ પાણી અચ્છા, બીજું કે કોઈને એવું લાગતું હોય જશે તે ઓપન કરવા માટે આ ટફ છે, તો ઓપન માટે બિલકુલ આસાનીથી ખુલી જાય છે. લુક, જસ્ટ ટચ જ કરવાનું અચ્છા, એન્ડ લુક, ને જસ્ટ આરામથી બંધ, બિલકુલ આસાની, સ્મૂથલી. અને ટચ કરો, એક આંગળીથી બી મને ઓપન કરી શકું છું. દેખાવ, એક જસ્ટ વન ફિંગર, બે. અને લુક, અહીંયા થોડુંક આ ઓવન માટેનું પ્રોસેસ છે. નીચે વાસણ, fridge and then store room છે અહીંયા. ઓકે, આ થોડું વાસણ કપડાં કરવા માટે, ક્લિનિંગ માટે. સો ફાઇનલી અહીંયાથી નીકળીને આપણે આપણા ગેટ સુધી પહોંચી ગયા છીએ. તો ફાઇનલી કેવું લાગ્યું ઘર, દરેક જણા કોમેન્ટ કરજો. સો ફાઇનલી અમે લોકો તો જમી લીધું. આજે વ્લોગનો થોડો ઓછો ટાઈમ મળ્યો, સો અમે લોકોએ વ્લોગ ક્રિએટ નહીં કર્યો. બટ આજે આપણા ઘરે ખૂબ ખાસ મહેમાન છે. સો શું નામ છે તારું?
જીયા.
જીયા. જીયા, તો કોના ઘરે આવી?
મોટા પપ્પા ઘરે.
મોટા પપ્પાના ઘરે. અરે વાહ, ક્યુટ અમારી જીયા અમારી સાથે છે. અને જીયા, આપણે ક્યાં જવાનું?
મહેંદી.
મહેંદી વખત તાર મૂકવાની?
મેં મૂકી દીધી છે.
અરે વાહ, એને મૂકી દીધી. તને મહેંદી બતાવ. અરે વાહ, તને બહુ ગમે છે મહેંદી? મહેંદી બહુ ગમે. અને મને તો મહેંદી ગમતી જ નહીં. આવડા આવડા છોકરાઓને મહેંદી એટલો ઇન્ટરેસ્ટ છે, મહેંદી ગમે બધું. કેટલું તો પહેરીને આવી છે. બ્રેસલેટ છે. આ કેટલું પાંડાવાળું બ્રેસલેટ છે, બતાવી દે બધાને, બતાવી દે મારા વ્યુઅર્સને પાંડાવાળું બ્રેસલેટ.
રીતે. હા.
પછી મહેંદી ને વીંટી છે ને. ઓહો હો હો, જોજો કેટલું બધું બને મહેંદી આગળ પાછળ બધી બાજુ. નેલ પેન્ટ નહીં કર્યું નહીં ત્યાં? બતાવો ને તારું નેલ પેન્ટ.
નેલ પેન્ટ પિંક કલરનું લાવ્યું.
લઈને આવીએ.
હા.
સો ઓકે, તો અમે લોકો નેલ પેન્ટ કરીએ વિચાર છે નેલ પેઇન્ટનો. સો ફર્સ્ટ ઓન પહેલાં ઉપર જઈશું, નેલ પેઇન્ટ કરીશું, પછી આપણે પહેલાં રેડી થઈ જઈએ, પછી નેલ પેઇન્ટ કરવા જઈએ. ઓકે?
અહીંયા કરીએ.
ડન કહી દેજે યાર, ડન. પાછળ. ઓકે, ડન.
અમે જોઈએ.
અહીંયા इधर आ जाओ, आपका वीडियो बन रहा है, यहाँ आ जाओ। यहाँ वीडियो बन रहा है आपका, यहाँ आ जाओ, यहाँ आ जाओ, यहाँ आ जाओ। मैं आपसे बात करूंगी, आपको जवाब देना है। आप कहाँ आए हो?
અહીંયા મામા
મારે છે પેલા ફોટા પાવશે બધા ટુડે ગોવાના મેરેજ હોય ને એ
હા, એટલે
હા, એટલે ઓર્ડરમાં આવ્યા.
ફોટા જયદીપના ને વિપુલાના.
હા, બનાવી દઈશ.
મારી મમ્મી.
મમ્મી ફોટા મોકલાયા એટલે આવી ગયા બનીને.
હા હા, તો બનાવી અમે વિડીયો બનાવીએ યાર હિન્દીમાં.
હવે વિડીયો બંધ કરશો.
હા, તો બનાવી દો.
હવે એને પૂછું છું બધું, તે જવાબ આપે છે મારા યુટ્યુબ માટે નહીં.
મને મેરજ ત્યાંનો ટાઈમ નથી મૂકવો તારે રિચાર્જ કર્યું પણ
એના આટલું સ્માર્ટ બોલી છું તો યુઝ કરતા હોય તો એ કહે કે મસ્તી કાઢે છે, એના તો યુઝ કરી લેવા દો.
હાય, તડકો આવે.
आप बताइए, चलिए, आपको मैंने पूछा आप कहाँ आए हो? हाँ? आप कहाँ आए हो? जल्दी, आपका वीडियो बन रहा है, जल्दी जल्दी आप बताइए, आप कहाँ आए हो?
મામા કે ઘર.
अब यहाँ मामा का घर।
मामा क्या, मामा को क्या है आपकी?
વીડિયો બનાયો. મારી મેં
હાય ગાઈસ એમ કે
દૂર થોડું રાખ, દૂર થોડું. હા, બોલ હવે પેન
ચલો શરૂ કરે, ચલો.
કહી દે કે આજે અમે ક્યાં આવ્યા છીએ મહેંદી રસમમાં. અને જીયાએ કેવી મહેંદી મૂકી દીધી.
બોલો એમ એમ કરશે ને એમ બોલ તો.
સ્ટોપ કર દે.
તાર જો રોકડીયા લગન જવાનું બ્લાઉઝ લેવા, બ્લાઉઝ લેવા નહીં જવાનું.
This is mehndi અર્બનિક સ્ટાઇલ અને એકદમ ફેશનેબલ મહેંદી હોય ને એ આટલી જ હોય.
એટલે આવતા લેતા આવીએ ને. હા,
હાય દીક્ષા, હાય તો કરતે બકા. લાવ તમારી નેલ બતાવીએ. બિફોર છે ને આ તો. અને કયો શેપ છે આરો? કયો? ઓવલ. ઓવલ વાળો શેપ. વેઇટ, ઓકે.
મને નહીં જોઈતું.
આના ઉપર તમે શું કરશો? કેટાઈ, કેટાઈની ગ્લિટર. તો જોઈએ હવે આફ્ટર વાળો. રાઈટ રાઈટ <laughs>
રાઈટ રાઈટ, એકદમ રાઈટ. વઘારેલી ખીચડી મજા આવે. હા, મસ્ત હોય.
મને તો ખીચડી મને બહુ ભાવે.
ના પડતો.
હમ.
95, 96, 97, 100 ઉપર બહાર કાઢવાનું.
60 ચાલે, પણ બહાર ના કાઢીએ એટલું સારું, કેમ કે બહાર કાઢશે ને તો એમને ડસ્ટ ચડશે, એટલે અંદર રહે ને એટલું સારું.
ઓકે.
લે લે લે, મેં વળી નાઇટ ડ્રેસ પહેર્યા છે, આનો પહેરવાનું
ચાલો, હવે આપણે છે ને નેલ રેડી થઈ ગયા છે. કમસે કમ આ કેટલા મિનિટ પછી અમારો નિકાલ દો?
120.
120?
99 થઈ ગયા, 20 મિનિટ જ છે.
20 સેકન્ડ, ઓકે, 20 સેકન્ડ.
20 સેકન્ડ.
અને આખા નેલ થઈ ગયા છે રેડી.
બહુ સુપર કર્યા છે ને.
સિરિયસલી. અને તમને લોકોને જો ના લાગતું હોય ને કે સુપર કર્યા છે કે નહીં કર્યા, તો હું તમને બતાવી દઉં. આ રિયલ આ નેલ જુઓ તમારા હાથ લાવ. અરે નેલ તમે જોશો, આમ આખા કેટાઈવાળા નેલ છે રિયલ. આમ થોડું જો ડાયમંડ લુક જે જોઈને જોઈતું હોય ને, રીચ લુક, એના માટેના નેલ જુઓ લુક. યસ. અને એ અમારા સોનલબેનના રેડી થઈ ગયા છે. સોનલબેન, કેવા લાગ્યા નેલ?
બહુ જ મસ્ત.
અને કોણે કર્યા કહું અમને?
હા દીદી, thank you so much.
Right. હવે છે ને, જો તમે બિઝનેસ કરતા હો ને તો આવી રીતે રેડી રાખજો બધું જ. આ લોકો ફોટોગ્રાફી કરવા માટે લઈને આવ્યા અને બેગ તમને બતાવો, આખો થેલો ભરીને લઈને આવ્યા.
ફોટો પડી જાય.
હવે આ નેલ જુઓ, જબરજસ્ત નેલ. ફોન તમારો આટલામાં જ આ રહ્યો, આ રહ્યો ડિયર.
રિંગ મારવી.
કબાબ મેં જુઓ, ખોણામાં ફોન પડ્યો નહોતો. અને લુક that nail, જોરદાર નખ લાગે, જુઓ જ ખરી. અને લાઇટિંગ આમ કરો, લાઇટિંગમાં જુઓ નખ. તો કોઈને આવા નેલ કરાવવા હોય ને તો એક ઇન્સ્ટાગ્રામ પેજ બી આવશે એમનું, એમાં હું મેન્શન કરીશ, એમાં નેલ કરાવવા જરૂર જજો. અને બહુ બહુ જ એટલે બહુ જ રિઝનેબલ પ્રાઇસ છે. આ જસ્ટ નેલ છે ને, એકચ્યુઅલી ડાયમંડ છે, કેટાઈ છે, એની સાથે શું છે, એની સાથે સાથે ગ્લિટર, ગ્લિટર ફ્રેન્ચ, આ બધું થઈને જસ્ટ આ 1200 રૂપિયામાં, અને એ બી તમારે પોતાના ઘરે આવીને કર્યું એમણે.
ગ્લિટર. ગ્લિટરની ફ્રેન્ચ.
માનસી પગલે છે જા એ જીલા ઉપડી દે.
So hi guys, અમે લોકો વીડિયો બનાવવા, વીડિયો તો નહીં બનાવવા પણ નેલ કરાવવા આવ્યા. અને અમારી એક ફ્રેન્ડ છે દક્ષા પટેલ, એ અહીંયા જ રહે છે, તો એ છે ચિલોડામાં, તો એને મારા નેલ કરાવવાનું હજી તો સ્ટાર્ટિંગ કરીએ અમે લોકો. તમને લાસ્ટમાં તમને બતાવું એનું આફ્ટર કેવું બને છે. Okay, thank you.
સો ફાઇનલી ગાઈઝ, અમારા લોકોનું મેરેજવાળું ઘર છે, તમને લોકોને ખબર છે. હું મોર્નિંગથી આવી છું અને મારી સાથે દાદી, દાદી બતાવો, દાદી બતાવો, દાદી છે મારી સાથે, મારી ફ્રેન્ડ છે અને મારી બાજુ, મારી બાજુ. અને એકચ્યુઅલી અમે લોકો નેલ આર્ટ કરાયો, ખતરનાક થાક લાગ્યો એવું આમ મારી સાઈડ ખતરનાક થાક લાગ્યો ભાઈ સાહેબ, મતલબ એટલું થાક લાગ્યો તો મેં એમ કે ને કે હાલ ઊંઘી જાઉં તો હું હાલ ઊંઘી જાઉં. પણ જ્યારે મજબૂરી છે મને સ્ટાઇલ્સની, કેમ કે આપણે યાર મજબૂરી છે, આપણે લોકો આવું બધું તૈયારી કરીએ યાર, ફેશન મારવાનું, મજબૂરીના લીધે મારે ઊભું થવું પડે. સો આપણે એના જલ્દી એવાના નેલ જલ્દી થઈ જાય, હું તમને જલ્દી બનાવું. અને ખાવામાં જે ઢોકળા એ વઘારેલા ચાની જોડે, ચાની ઢોકળા ખાઈને આપણે ઘરે જઈએ, બરાબર?
ઓકે, કર દો.
નહીં કરાવે?
ના.
ચલ.
ના, એવું કશું માથું મને તું કહે એટલે માથું કોના જેવું.
ભાભી.
માથે 70-75 વર્ષે બહુ.
આટલા મસ્ત મજા આવશે.
ના.
નહીં કરાવે?
ના, કશું.
9,000 રૂપિયા લીધા ખાલી આ નખ કરાવે ને 9,000 રૂપિયા લીધા.
ભાભી, જલ્દી બોલો.
એની મહેનત આવી જાય.
સાચી વાત છે.
હા, મહેનત કરવી જાય અંધારથી રાત ઘેર જઈએ તો પછી એની મહેનત કરવી જાય.
ભાઈ, તારા 9,000 પાકા હોય એક નખના.
ખેતરમાં જ્યો હોય તો 12 વાગે
ભાભી.
એના મજૂરી આવી જાય.
ચાલુ રાખ ને ભાઈ બેન, તું બોલ્યા વગર. સાચી વાત. આ નખ હે અને જોવા ચણકાટ કેવા મારે, લોબા લોબા નખ કરી.
મમ્મી નથી કરાવવાનું ને?
મમ્મી નહીં કરાવ, મારે એકલી કરાવ.
હા.
આમાં ફ્રીમાં કરી આપે. ફ્રીમાં ચમ કરી આપ્યા? એ કે હું બેનપણી હું તારી રીતે કે અમારે ફ્રીમાં કરી આપ. કરાવે કે કે પૈસા લેવા પડે? લેવા પડે 9,000 ના કે કોઈ નહીં તો 5,000 તો લે કે 5,000.
કર દો બંધ.
So finally that a point કે એટલી જોરદાર ભૂખ લાગી. અમારે ત્યાં જે જમવામાં છે ને ખીચડી વઘારેલી અને ઢોકળા. પણ આ જે બેન છે ને આર્યા, જે એટલા જોરદાર નેલ, કલાક બે કલાકથી મારા ઢોકળા ના પતી જાય ને એની મને બીક કે આ નેલ થાય ના થાય, નીચે બધા મારા ઢોકળા ના ખાઈ જાય. કેમ કે બધા જુઓ, આખું ઘર ખાલી થઈ ગયું છે, બધા ગયા નીચે જમવા અને હું કરાવી રહી છું ફેશન. જુઓ, ગિલ્ટરવાળા નેલ ઝાર્યા અને ગિલ્ટર સાથે શું કહેવાય પેલું મેગ્નેટ નેલ શું કહેવાય? કેટાઈ, કેટાઈ છે એની સાથે કેટાઈ છે. જેલ પોલિશ તો કોઈને કહેતા નહીં, પોતાના નખ ઉપર બનાવડાવ્યું. તમને લાગશે કે નહીં કે આ પોતાના નખ્યા. સો ફાઇનલી જ્યારે આપણે કાલે તૈયાર થઈશું તો કાલનો વિડીયો તો આવશે જ, બટ આજનો વ્લોગ એવો યાર, નીચે જઈને જોઈએ જમવાનું વ્લોગ બને કે નહીં, બટ દુનિયાનું સૌથી મોટું દુઃખ આજે એવું લાગે, દુનિયા में આए हैं તો જીના પડેગા. નેલ માટે, ખાલી ફક્ત ને ફક્ત નેલ માટે. That a point and બહુ બધું સામગ્રી બી છે. હું તમને સામગ્રી બતાવું એમની. આ જુઓ, આખો થેલો ભરીને બધું પેલી બાજુ, આ બાજુ, આ જુઓ, જુઓ, જુઓ. એટલે કરતા રહો કામ. અને જેને બી આવું જેલ પોલિશનો શોખ હોય, નેલ પોલિશનો શોખ હોય કે ભાઈ ગમે તે પોલિશનો શોખ હોય, બધાએ કરાવવી જરૂરી છે.
ચાલુ થઈ ગયો. મને કોણ વિડીયોમાં લેશે?
અમે લોકો ખીચડી ખાઈએ છીએ. ખીચડી છે, ઢોકળા હતા, ખાઈ ગયા અમે.
ઢોકળા હતા અહીંયા, તે અમે ખાઈ ગયા.
ભૂખ લાગે છે.
તો ના.
નેલ પોલિશ કરાવી અમે. ત્યાં બધા અમારા સોસાયટીનું ગેટ બધું બધા યાર.
ये सारा इधर पानी है, ये पूरा है, कुर्सी है, इस साइड रसोड़ा है, कुर्सी ये है, फिर ये सारा उधर लिफ्ट है। और खाने में खिचड़ी और ढोकड़ा और सलाद और कढ़ी और ये सारा था। हम कढ़ी नहीं ली थी, हमने ढोकड़ा खिचड़ी और सलाद ही लिया था। कुमे हमें वही बात है, बोलो।
Right, so thank you, next मिलेंगे व्लॉग में।
नेक्स्ट ब्लॉग मैं घर पे जाके मनाऊंगी।
Bye.
Bye, like and subscribe.
Like and subscribe कीजिए।
हाय गाइस, अब हम जा रहे हैं लिफ्ट में बैठने। देखो, मैंने बटन दबाया। अब हम आ ही गए हैं।
થાક લાગી ગયો. સો આ રહી અમારી ક્યુટી. ઓ શેટ, આ રહી અમારી ક્યુટી. वीडियो बना रहे थे हम. સો ફાઇનલી ગાઈસ, હું આવી ગઈ છું ઘરે. તમે લોકોને મારા નેલ બતાવી દઉં. વેટ.
હું બી છું.
એકદમ જોરદાર તમારા નેલ દેખો, જે મેગ્નેટિક બી કહી શકાય. સો અમે થાકી ગયા. યસ, એ નહીં આવો, મોટું લાવવું પડશે. બ્લુ કલરનું, બ્લુ કલરનું કપડાવાળું હશે, એ લઈ દો. સો ફાઇનલી હવે અમે લોકો સૂઈ જઈશું. મારી સાથે આજે સુવાની છે જીયા ક્યુટી, કહી દે બધાને ગુડ નાઇટ કહી દે છે.
Good night, bye bye.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, બસ એ રહ્યો.
બધાને આવી જવું.
બધાને આવી જશે. સો ગુડ નાઇટ, ટાટા. કાલે મળીશું આપણે, કાલે મેરેજમાં જવાના છીએ.
કાલે મેરેજમાં મળીશું તમને.
ટાટા કહી દે, ગુડ નાઇટ.
ટાટા, હા.
આવી.